પાટણ જાહેરમાર્ગમાં ખુલ્લા નળ કનેક્શન રાખવામાં આવશે તો નળ કનેક્શન કાપી લેવામાં આવશે.
નળ કનેક્શન કાપી લેવામાં આવશે. તેની જવાબદારી નળ કનેક્શન ધરાવતા મકાન માલિકની રહેશે. સમી ગ્રામ પંચાયત કચેરી તરફથી સમી ગામ લોકોને તાકીદ કરવામાં આવે છે કે નવા અપાયેલા નળ કનેક્શનના જોડાણ જે લોકો પોતાના ઘર આંગણે ખુલ્લા મૂકી રાખ્યા છે, તેઓએ પોતાના અંદર ફિટિંગ કરાવી લેવા. જાહેર રસ્તામાં ખુલ્લા નળ કનેક્શન રાખવા નહીં. પાંચ દિવસમાં નવા નળ કનેક્શન અંદર ફિટિંગ કરવામાં નહીં આવે તો નળ કનેક્શન કાપી લેવામાં આવશે. તેની જવાબદારી નળ કનેક્શન ધરાવતા મકાન માલિકની રહેશે.
સમી ગ્રામ પંચાયતના દ્વારા માઇક એલાઉન્સ કરી ગામ લોકોને તાકીદ કરવામાં આવી હતી. તાલુકા મથકના સમી ગામે હર ઘર યોજના અંતર્ગત નવી નળ કનેક્શન આપી દેવાની કામગીરી પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે ગામ લોકો દ્વારા પોતાના નવી નળ કનેક્શન જાહેર માર્ગ ઉપર ખુલ્લા મૂકી રખાતા પાણીનો બગાડ અને જાહેર રસ્તા ઉપર પાણી નીકળી જતા રસ્તાઓમાં કાદવ કીચડની સમસ્યા યથાવત રહી છે. વાહન ચાલકોને સમસ્યા થાય છે. ગામના સમસ્યા વધતી જાય છે. પાણીનો બગાડ થતો જોવા મળે છે, ત્યારે રોક લગાવવા માટે કચેરી દ્વારા ગામમાં રિક્ષા દ્વારા માઇક એનાઉન્સ કરીને જાહેર કરવામાં આવ્યું હતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.